નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લાના ફતેપુરા પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ કેસી વાઘેલાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મીટીંગ મળી. ફતેપુરા શહેરમાં તેમજ ગ્રામ્યના આયોજકો ઉપસ્થિત રહ્યા. આગામી નવરાત્રીનો તહેવાર આવી રહ્યો છે ત્યારે પીઆઈ કેસી વાઘેલા સાહેબ દ્વારા ફતેપુરા તાલુકાના દરેક સમાજના આગેવાનો સાથે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ મિટિંગમાં ફતેપુરા શહેર, ગ્રામ્ય તથા તમામ જે આગેવાનો છે તે ઉપસ્થિત રહ્યા હતા. આગામી તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં ઉજવવામાં આવે, કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ખાસ સૂચનો કરવામાં આવ્યા હતા.
ખાસ આપણે નાની ગરબીઓ જે થતી હોય છે શેરીની, આપણા કુટુંબ પૂરતી હોય, કોઈ એક જ્ઞાતિની હોય, સમાજની હોય, તો એમાં મોટે ભાગે કોઈ પ્રશ્નો ઊભા થતા નથી. તેમાં ઘરના કુટુંબના કે જ્ઞાતિ કે સમાજના જ આવતા હોય છે, એટલે એમાં બહારના કોઈ લોકો આવવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી. એમાં કોઈ પ્રશ્ન નથી થતો, નથી ટ્રાફિકનો, નથી છેડછાડનો, નથી કોઈ ડ્રિંક કરીને બબાલ કરવી, એવા કોઈ પ્રશ્નો થતા નથી. પણ જો મોટું આયોજન થતું હોય કે મોટી જગ્યા છે ને ત્યાં આયોજન થાય છે, તો એમાં આજુબાજુમાંથી પણ લોકો આવતા હોય તો ત્યાં આ પ્રશ્ન ઊભો થાય. તો એમાં ખાસ તમારા બે પાંચ સ્વયંસેવકો રાખો કે જે ડ્રિંક કરીને, નશો કરીને આવતા હોય તો તમે દેખીતી વાત છે કે તમારા કુટુંબનો કે તમારા આજુબાજુના વિસ્તારનો કોઈ વ્યક્તિ નશો કરીને આવે છે, તમે એને બહાર કાઢવા જશો તો તમારે માથાકૂટો થશે. તો એના માટે આપણે હોમગાર્ડ અને પોલીસનો રાઉન્ડ, પોલીસનું પેટ્રોલિંગ ચાલુ હશે અને હોમગાર્ડ, જીઆરડી અને જ્યાં જરૂર હશે ત્યાં મારી પોલીસ પણ હાજર હશે. તો એને તમારે શાંતિથી આવીને એક બાજુ લઈ જઈને કહી દેવાનું છે કે આ વ્યક્તિ છે એ સાહેબ થોડોક ડાઉટફુલ લાગે છે, બાકીનું કામ પોલીસ કરી નાખશે. બરાબર? અને મા શક્તિનું આરાધના પર્વ છે તો બહેનો દીકરીઓ, ખાસ કરીને આપણા એસપી સાહેબની પણ જે ઈચ્છા છે કે બહેનો દીકરીઓ ભયમુક્ત વાતાવરણમાં શાંતિથી માતાજીની આરાધના કરી શકે, અને એ માટે જ આપણા ગૃહ રાજ્ય ગૃહમંત્રીએ પણ સમય વધારો કરી દીધો છે. પણ એમાં પણ લિમિટેશન છે. આપણે મા શક્તિની આરાધના પણ કરવાની છે, ભક્તિ કરવાની છે, મન મૂકીને રમવાનું પણ છે, પણ આપણા આનંદની સાથે બીજા કોઈને તકલીફ પડે એ વસ્તુ કરવાની નથી. તો એમાં શું આવે? Sound system. આપણે જે સાઉન્ડ રાખ્યો છે એને સમય મર્યાદા થાય એટલે કોઈના કીધા વગર, પોલીસ કહેવા આવે છે, આજુબાજુવાળા કોઈ કહેવા આવે છે, એની રાહ નહીં જોવાની, થોડુંક સ્લો કરી નાખવાનું, કોઈને ડિસ્ટર્બ ના થવું જોઈએ. અને ખરેખર ડીજેનો તમને બધાને અનુભવ જ હશે. ડીજેમાં જે ડીબી આપણે ડેસિમલ સાઉન્ડ જે કહીએ છીએ એ નિયમ પ્રમાણે પંચ્યાસી કે નેવું રાખવાના હોય છે, પણ એ સાઉન્ડ સિસ્ટમ એકસો વીસ આજુબાજુ હોય છે. તમે જ્યારે ડીજે કોઈ જતું હોય ને ત્યારે તમે બધાએ ફીલ કર્યું હશે કે અહીંથી જો નીકળ્યું હોય ડીજે અને તમે ચેમ્બરમાં બેઠા હોય, તમારા ઘરમાં બેઠા હોય, તો તમારા બારીઓ ને વાસણો ને બધું હલવા માંડે છે.
બરાબર? તમે અને હું બધા આપણે સ્વસ્થ છીએ એટલે આપણને ઇફેક્ટ નહીં થાય, પણ સાઠ વર્ષ ઉપરનો માણસ હશે અને કોરોના આવ્યા પછી લગભગ મોટાભાગના લોકોના ફેફસા બહુ નબળા પડી ગયેલા છે. તમને પણ ઘણાને ફીલ થયું હશે, અમને પણ થાય છે કે પહેલા અમે જે રનિંગ કરી શકતા હતા એ હવે નથી કરી શકતા. બરાબર? એટલે ફેફસાને પણ નુકસાન થયેલું છે, હાર્ટને પણ નુકસાન થયેલું છે. હવે નબળા હૃદયવાળા હોય, મોટી ઉંમરના હોય, નાના બાળકો હોય અને ખાસ કરીને સગર્ભા સ્ત્રીઓ હોય, એ જો સાઉન્ડ આવે ને તો એની બહુ ખરાબ અસરો પડે છે. એટલે એટલું બધું તો તમે વગાડવાના જ નથી, પણ કોઈના કહેવાની રાહ નહીં જોતા. એક નૈતિકતા સમજી, આપણી ફરજ સમજી, અને એ પણ એ પુણ્યનું જ કામ છે. કોઈનું ભલું ન કરી શકે કંઈ નહીં, પણ કોઈને નડવું ના જોઈએ, એ પુણ્યનું જ કામ છે. બરાબર? એટલે એ બાબત ખાસ ધ્યાન રાખજો. અને ટ્રાફિક માટે જીઆરડીના હોમગાર્ડ અમારા હશે, પોલીસ હશે, પણ તમારા પણ એક બે સ્વયંસેવકો હોય તો એમને ખ્યાલ હોય કે ભાઈ જગ્યા કઈ રીતની છે, કોણ આવે છે, તો કેટલા વાગે જવાવાળા હોય છે, તો એ પ્રમાણે પાર્કિંગ કરાવે વ્યવસ્થિત, એટલે કોઈ ઇસ્યુ થાય નહીં. અને આપણી બહેનો, દીકરીઓ, માતાઓ છે એ શાંતિથી એમનું મન મૂકીને રમી શકે. તો તમારે ધ્યાનમાં કોઈ એવા પ્રશ્નો આવતા હોય, તમે વર્ષોથી આયોજનો કરતા હશો, તો તમારા ધ્યાનમાં કોઈ એવા પ્રશ્નો હોય કે જે અગાઉથી આપણે પ્લાનિંગ કરીએ તો એ સોલ્વ થઈ શકે, એવી કઈ રજૂઆત હોય તો તમે કરી શકો છો.